તો ગાઈસ, ફાઇનલી ગુજરાત ટાઇટન્સ આવી જઈ છે વડનગર. વાહ!
વિરાટ કોહલી આવે. કોણ આપવાનું પૂછ ખાલી.
કોણ આવી લે? ના, પેલા ઓમ જઈને પાછું પાસે પછી કોણ આવવાનું છે?
વિરાટ કોહલી લાગી.
વિરાટ કોહલી આવવાનો રાતી?
ફેન તમારો.
તાર ફ્રેન્ડ છે? કને કીધું તને?
એ તંગા રાતી આપવાના.
ઓહ, આરતીમાં.
માર બોલે બોલાય બોલશે તો વિરાટ કોહલી ફ્રેન્ડ છે મારો.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ મજાની સવાર પડી છે.
વિરાટ કોહલી આવવાના,
જો, શરદી કા ઘર મટેગી નહીં, શરદી મટતી જ નહીં. લલિત ભાઈ જો બેઠા છે. એ તઈ નીકળો લે બહાર બે જણા, પહોંચવા દેવા જોડો.
જો. તો તે
મમ્મી, બાર તો ઘૂઘરા ખખડતા હતા.
એ ભાગુ ઘરાયા.
સાચું કહું નહીં.
રાતમાં કે ગુગા.
તે ખન ખન ખન.
તું તો ઊંઘમાં હેડતો હોય છે એટલે તને ખબર ના હોય.
અલી, સાચું કહું બસ.
શાને ખખડે વળી?
અલી, આજે અલી હું 3 વાગે જાગ્યો તો ને.
જો હવે રાતે તો વિરેનભાઈ રાતમાં રાતમાં ઘૂઘરા તે ઘરમાં એને ઊંઘી ના જવાય.
સાતો રાતી હો ઘરમાં તો સાતો ન જો.
હા,
મારો સાતો જો જો કીધું.
ઘૂઘરાવાળી ઉપાડી દઈએ નહીં જાતું ભાઈ.
અરે ના.
સાચું કહું યાર બે.
એ સાતુ, રાતે પ્રસાદ પડી હતી? હા, તાર કોણ આબા? તાર ફ્રેન્ડ આબારો છે? કાકા કે ગાઈસ કે પેલા લે, હું જાઉં છું માધ્યમ જાઉં, જતા ઓટો મારતા હું.
સર. જા દર્શન કરે કાકાને.
ના, મારી રવાન
ચમ?
પપ્પા જોઈશું ત્યો હું ભાણ લોકાચાર.
શું મરજી બાઈ?
ખબર નહીં છાને મરી જશે.
પેલા બહુ નહીં મરી ગયા.
તે આજે હું છે?
લોકો જવાના આવે કદાચ.
લોકો તે દાતો જ્યાં હતા.
ખબર પડતા હોય તાને કોક હશે જ ખરું. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવ્યા છીએ હાટકેશ્વર મહાદેવ દર્શન કરવા માટે. અને પ્લસ એક તમે જોઈ શકો છો, આમાં તૈયારી ચાલે બધી. તો ગાઈઝ, અહીંયા વડનગરની મુલાકાતે ગુજરાત ટાઇટનની આખી ટીમ આવી રહી છે, તો તેના આગમન માટે બધી તૈયારી ચાલી રહી છે. તો જોઈ શકો છો, ચારે કોર બસ ગુજરાત ટાઇટન. ચલો, તમને થોડી ઝલક બતાવીએ ગુજરાત ટાઇટન્સના જે સિમ્બોલ બનાવ્યા છે. અને ગાઈઝ, I think 6 વાગે એન્ટ્રી થવાના છે, તો એમની તૈયારી માટે બધું ચાલી રહ્યું છે. ત્યાં આગળ પેલા લોકો આખું બોર્ડ બનાવી રહ્યા છે એમના માટે, આખું ઊભું કરશે ગુજરાત ટાઇટન્સ. અને અહીંયા તમે જોઈ શકો છો, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે નરેન્દ્રભાઈ મોદીનો બી ફોટો છે અને નીચે લખેલું છે કે welcome Gujarat Titan teams, Hatkeshwar મંદિર, વડનગર. એ દાદા, જો ગાઈઝ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને guys, welcome Gujarat Titan teams. જો નરેન્દ્રભાઈ પોતે, નરેન્દ્રભાઈ મોદીનો બી પોસ્ટર છે. ચલો ગાઈઝ, તો આપણે હવે જઈએ ઘરે જમવા માટે.
શું કર્યું આ બધું? ઠંડુ કર્યું તું? કંટાળે યાર. હું હવાનો જોયો તો માધ્યમ બોલ, હજી હાલ ખાવા આવ્યો છે, હજી પાછું જવાનું છે.
પપ્પા, કોક જોવું હોય તો
કે
પેલો છોકરો છોકરો તડકા ઉભો રહ્યો, તડકા ઉભો રહીને પેપ્સી ખાય છે.
એ તો હાલ જ જોલી ઓય ઓના
તડકા ઉભો રહીને પેપ્સી ખાય.
જો નહીં ક્લાસમાં જ જઈને.
જઈને આવ્યો? હાલ જ આવ્યો. એ ખાવું ખરે?
ના, હું જમવાનું બનાવી છે.
શું કરવું છે?
હા, જોવું
પેલા પાણી ના આવે અંદર, વેલ્યુ ના આવે પૂજા.
રેડ્યું છે.
હા, વાર તો વેડી ચલી ભરેલું જ છે.
ચપ્પલમાં પીવું તો પીવું, પણ નોય છે મારે અંદર.
ત્યાં બે જણા ગેમ બમ્પ રહ્યા છે. ગાઈસ, જબરજસ્ત એવી ગરમી છે, બારે રવાય એવું નહીં ને ઓછામાં પૂરતી મસ્ત મજાની લાઇટ જતી રહી છે. શૈલી તો ફર્સ્ટ ક્લાસ જેવા.
લાઈટ જતી.
ઉપરથી એને વાંચવા બેઠો, તાર નાખવો પડે કે મન નાખો.
હું વચા કે મને વારો.
અરે આમ કરીશ ના, થોડું વધારે નકર મને અડે.
પેલો પંખો, દેશી પંખો છે તો આજે દેશી જૂની સિસ્ટમ પંખો લાયા છે.
અને હું આપણો પંખો છે ને આજ કોમમાં આવ્યો લાગે છે.
10 વર્ષ લાગે.
તો ગાઈઝ, આજે પંખાના પૈસા વસૂલ થશે. પૂજાના લગ્નમાં આવ્યો તો પંખા, હવે તો લગ્નમાં આ પંખા કોઈ હાલતું નહીં. પેલા
હા, ને હું વાંચું તો મારો ના હું કઈ છે લાલ
ગાઈઝ, અરે પંખો નતો આવ્યો, મસ્ત આવ્યો તો લુગડાનો હતો.
પેલા લાલ કલરના ફૂમતા વાળા આવતા ને.
હા, ફૂમતાવાળા હતા, અલગ અલગ ડિઝાઇનમાં.
પણ એની પંખા ફેર પછી હાથમાં તો શું વાયરો ફૂલે.
ત્યાં
પેલા આપડે રાજા બેઠા રોડો ના બેઠો.
અચ્છા, તું રાજા વાંચવા બેઠો, આ પૂજા કે નાખતા નહીં વાયરું.
ઓહો,
બસ કોક લાઈ લાગે છે, દોત કાઢે છે. ચલો ગાઈઝ, ખરેખર લાઇટ નહીં તો બધી શોપો ચાલુ જ છે પંખાની. જો પંખો થાય નહીં થતું.
આ ગરમીમાં લાઈટો લે કંટાળો આવે.
એ આપણું આવે શું આવે ને ગુજરાત ટાઇટનની ટીમ આવે ને, એ એના માટે કદાચ તૈયારી ચાલતી હોય એટલે મંદિરમાં કદાચ
હા,
કેટલી વખત ઉઠી પણ લાઈટ જાય છે ને આવે છે તો ઉડી ના જાય.
હું ઉડી જાય. હા,
થોડીક બીજ ઉડી ના જાય ઉપર.
છેલ્લા
જો ગાઈઝ, હવે આવ્યો સહેલાઈ વારે એ રેખા તને છો નાખત જોજી.
આમાં ના આવે વાયરો.
તો અડે જ નહીં.
બે બાજુ આવે, આટલા બે ને વાયરો
તો એ મુઈ બેહી જવું,
એટલે તું બેસી જા, આટલા સાતો બેસી જાય, આટલા હું વાંચું કે અમુક હોય પંખા હોય, પાંચ જણ વાયરો ખાઈએ.
મુઈ બેહી જવું. રાજા મહારાજા તો પેલી રોણીઓ બનાવતી, પેલી વાયરો નાખવાળી બનાવતી. એ વિચાર કરી ઓમ ઓમ નવરી બેન ઓમ કરતી, હું વાયરો અડતો પેલા ઓમ કરે હતી.
ખાલી
હવે સુખનો સૂરજ ઉગે પાછો.
ખરા ઉગ્યો.
કોણ ઉગે?
સંજય લાયા નવું.
સંજય ઉગ્યો,
ચાલ લીધું પાછું નવ લાવ્યો આવ્યો, મને ખબર જ નહીં.
આ પડે બાજુ એ હોય, હાલ કીધું તાનું.
સંજય સુરજ ઉગ્યો. હા, પેડા માગો પેડા.
સારું બચારા.
ટ્રેક્ટર લાવ્યો,
હવે સેમ આવી.
બ્લુ કલર છે કહો.
Blue blue.
બરાબર. ચલો સંજયભાઈ, કોંગ્રેચ્યુલેશન ભાઈ.
સારું નહીં, મસ્ત છે.
હા,
સાચું કહેવાય. તે તરત જ મને કે જુઓ હવે કે તમે જો તે બેહવાનો વારો આવ્યો ને રખડતા, મને કે એને આપણ મોઢા પર જ એને કીધું કે ઘર બંધ કરીને આવ્યા છો, જોવા જાશો ઘરમાં કે ઘરવાળાની રજા લીધી છે? આ ઘરમાં પેલી માટલી હતી કે ઘરમાં રજા લીધી છે, નવું ઘર બનાવ્યું પણ તમે રજા લીધી છે કે અને ઘર બંધ કરીને આયા, એની એલોની પાકી એલોની.
રૂપિયા રૂપિયા.
પૈસા રૂપિયા આલો.
પહેલા જે કામ કરે ને એ કોઈ ના કરે. અમે એને વાત મોડીને કીધી.
આલુ બા લઈ જા.
લઈ જા.
ઓવર રૂપિયા કે લે.
જા બાલ બીજા રે.
રૂપિયા 2 રૂપિયા 3 રૂપિયા સેવા.
મારા માટે એક લાવજે.
એક બેલા સાતવા નાલજે, ભલા ભણ્યા નાલજે.
તે મણી એને શબ્દ કીધેલા કદી ના ભૂલે. તે મણીલાલ કીધું કે ભાઈ ઘર કે બંધ કરીને જો આ એલોની પાકી હાલત હોય એ પાછો કમ્પ્લીટ આમ બેહી રહ્યા હતા. પાછા મને કે વાઘાભાઈ બંધ કરીને આયા અને
તો ગાઈસ, વાર્તાલાપ પપ્પાને વાર્તા હતી જઈ વાતો.
ગાઈસ, પપ્પા જાય.
પપ્પા એડે મંદિર પાછા.
જાય બધું કે પપ્પા ચા પી આવજો તમે મા અમે લેતા ચા પી.
એ તો મમ્મી આવશે ચા બનાવતો. ભાઈ, ચા બનાવતા ને તું મહાદેવને લીધા ને તારે
સાબુ ના હું ગાવ. તાર કેમ કોના ઓદન મગાતી.
એવું જોતા નહીં આવું.
તો ગાઈસ, ચાનો ટાઈમ થઈ ગયો છે આપણો.
અને આપણે ટાઈમ થઈ ગયો નોકરીનો.
ચા પીને જા.
હા, તો હું એટલી વાર કપડો બપડો પહેર દઉં ને. તો ગાઈસ, ફાઇનલી છે ને હવે ચા પીએ છીએ પૂજા હાથની.
ભાઈ હું કરે ખબર? આખો દાડ નહીં રમાડી તને.
બસ બને બસ બખા ના કર.
આ બે તો લડતા જ હોય ગાઈસ, સારું સારું.
આખો દાડ નહીં રમાડી ભાઈ તને. આવો મેં હું કોણ છું બકા?
ચલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ. ગુજરાત ટાઇટન તો આવી જાય છે, પણ આપણે હવે મળશું, જોશું.
ગુજરાત ટાઇટન ટીમ આપણા ગોમ વડનગરમાં આવી જજો હો.
ચા પી
તમે અમારા બ્લોગમાં જોજો, બ્લોગમાં બતાવીશું.
ઓ ગયો અમને જોવા મળશે તો તમને જોવા મળશે એમને, પણ હું નોકરી હેડ્યો છું. શૈલેષભાઈ બતાવશી. સારા ઓટો મારજે તું હો. આવશે એથી નીકળશે એમાં.
તો બોલ્યા કામ.
તો ગાઈસ, ફાઇનલી ગુજરાત ટાઇટન્સ આવી જઈ છે વડનગર. વાહ. તો ગાઈસ, તોરણ હોટલથી નીકળી જઈશ અહીંથી. તો ગાઈસ, ફાઇનલી હવે આવી રહ્યા છે પાછા.
ઘેર મેકવા જવું કું બાઈક વાળા ધંગા ધંગાથી? આ બાઈક વાળા છે ગોધીનગર મેકવા જવું કું શેરી શેરી? આ જેટલી ટ્રાફિક જેટલું પાછળ જેટલી પબ્લિક છે.
પબ્લિક હેડી આવે.
અરે મેકવા જતા બધા એમને. હા, એ તો કહું છું. ચલો ગાઈસ, તો આખી ટીમ ગઈ પાછી.
તે પાર્વતી કીધું જોઈ છે, જોવું છે આમ આસન જોયું તો આસન ખાલી નહીં. પાર્વતીને પછી એકદમ ઝટકો આવ્યો. પછી ઝટકો આવ્યો ને એ વખત પાર્વતી સીધા યજ્ઞની અંદર પડ્યો. હે પતિદેવ કરીને યજ્ઞની અંદર પડ્યો. એ કે પતિદેવને અવાજ સાંભળ્યો અને શંકર ભગવાન પોતે હાજર થઈ ગયા. હાજર થઈ અને તરત પાર્વતીને કીધું એમને બચાવી દીધો. પાર્વતીને બચાવે કે એમનું એક પાહું બળી ગયું હતું. તારે કીધું એક પાહું એમનું બળી ગયું હતું. તારે પાર્વતીનું એક પાહું બળી ગયું, તારે એમનું એક પાહું એમને પોતાનું પાહું એમને પોતાનું એમને ઉતારી દીધું. અને એ પહાણ અને એ પહાનું આ પહાનું પેલા સાહેબને કીધું તમે ગમે તે જગ્યાએ ફોટો જોજો શંકર ભગવાનનો, પાર્વતી શંકર ભગવાન. તે પેલી ગાયકને પેલા બે મારો અમુક જોયું, કીધું એમનો ફોટો એક થયો, એક થયો અને આ બેની જોડી પણ એમનો પતિ થતું એક, પણ એ ભગવાન શંકર ભગવાન તો ક્રોધ થાય, ક્રોધમાં ક્રોધમાં કીધું પાર્વતીનું ઉપાડીને જતા રહ્યા. અને એ વખત પાર્વતીનું ઉપાડીને જ્યાં ને તે એમની આ લંગોટી હતી ને જે શંકર ભગવાનની, એ લંગોટી ખોલી થઈ, કાળધારમાં ખોલી થઈ, એ એમને પોતાનો ખ્યાલ ના રહે એટલે શંકર ભગવાન નગ્ન થઈ ગયા. નગ્ન થઈ ગયા ને પાર્વતીનું ઉપાડીને લઈને જતા અને નગ્ન થઈ ગયા. ત્યારે ઋષિ મુનિ બધા ઋષિ આવતા હતા, પણ ઋષિ પોતે ના ઓળખીએ છે કે શંકર ભગવાન પોતે છે, એ પોતે ના ઓળખીએ છે કે સારો આ બાવો, આવો બાવો કોણ છે કે આ રૂપ રૂપની સુંદરી ઉપાડીને જાય છે અને સાલો આ બાવો કપટની છે, ત્યાં નગ્ન થાય જાય છે. એ વખત બાવાએ કમંડળમાંની પાણી છટકોર્યું. એ વખત એમની લિંગ હતી, શંકર ભગવાનની લિંગ હતી, ખરી થઈ, ખરી થઈ તો સાતમા પતાળે કીધું રહી, સાતમા પતાળે વિઘ્ન એ સાતમા પતાળે આ બધા સોનાની જે નગરી સોના નદી હતી, એ સોનાની નદીમાં જઈને કીધું આ લિંગ ખટકી તો જઈને કીધું માતાજી વિષ્ણુ ભગવાન એ પોતે કીધું બધા એકદમ રૂકા આ આખી પૃથ્વી રમણ ભમણ થઈ જાય. તે માતાજી લક્ષ્મી જઈ અને લક્ષ્મીજી એટલે ઠેરી ગયો, તાળી એ લિંગ એટલે ઠેરી અને નોમ પડ્યું આઠ કેશ, આઠ એક સોનું, આઠ નદીથી. પણ આ સોનાનું લિંગ નહીં, સોનાનું એ આઠ એક સોનું, સાત સાત પાતાળમાં થઈને તે કીધું જુઓ તમે બાર જ્યોતિર્લિંગનો દર્શન કરો, ખાલી એક આટકેશ્વર ન કરો, આટલું ફળ છે. આ કીધું જુઓ લિંગ છે, એનો કોઈ આકાર નહીં, નિરાકાર. ખુશ થઈ ગયા, ફટ લઈને 200 રૂપિયા મને કાઢી નાખી, 200 રૂપિયા લીધા. ઓયથી જો તરત જ. તો કે જો દાદા ટુરિસ્ટ પેલા એ ટુરિસ્ટ પેલા રિટાયર્ડ કે હોય.
હેલો ગાઈસ, રાતનું જમવાનું પતી ગયું છે, ખાવાનું ખાઈ લીધું છે. પપ્પાને માલિશ પણ કઈ ગાડી છે, બધા ભેગા થઈ બેઠા છીએ. તો હવે પપ્પાને માલિશ બાલિશ થઈ ગઈ છે. પપ્પા કમ્પ્લીટ?
કમ્પ્લેટ કમ્પ્લેટ માલિશ થઈ ગઈ.
મને તને એવું કરું છું, ઊંઘવા નહીં પાછું. બધા પપ્પાએ તો મમ્મી પૈસા લે.
200 રૂપિયા તો વાપરીને આયા હતા.
કેમ છો ચેતનજી?
આનંદ આનંદ.
ખાધું પીધું?
હા, આનંદ ઊંઘે છે યાર.
ઊંઘ આવી છે?
ઊંઘ તો આવે વીજ દઈને હાલી યાર, હું ઊંઘ આવે.
લડો પપ્પા, લડો, કાલ અમારે મળીએ. Good night.
હા, ગુડ નાઇટ.
લગભગ 200 રૂપિયા હું વાપરીને આવ્યો.
Good night. ચલો ચેતનભાઈ, ગુડ નાઇટ.
ચલો ગાઈસ, બધા મિત્રો ગુડ નાઇટ. તો થાક લાગે છે ગુજરાત ટાઇટન ટાઇટન કરી.
બાય.
બહુ આજ તો ગુજરાત ટીમ જોવા જતા ભાઈ, છેલ્લી
તો ગાઈસ, આ તો
અને
પબ્લિક આવી હતી.
બહુ થાકે છે ગુજરાત ટાઇટન્સમાં.
કાલે સવારે મને મોકલજી રૂપિયા આલજો, હું બીજે નાખી દઉં.
દરેક દર્દીઓ.
અને પેલું સીધું તમે કીધું ના લે ના લે.
કાલે.
તો ગાઈઝ, આજ તો ગુજરાત ટાઇટન ટીમ મારા ગામમાં આવી હતી. તો ટીમનો વીડિયો તમે અમારા બ્લોગમાં મૂક્યો છે, જોજો.
હા, એટલે આપણે પેલા નતું બીજે કીધું મોકલજો.
અને ભાઈ મળશું કાલે એક નવા બ્લોગ સાથે. તો તબ તક કે લીએ good night, tata, bye bye, good night.
હા, તો હાલ કાલ 3000 રૂપિયા.